ધારાસભ્ય શ્રી પ્રવીણ માળીના હસ્તે જનરલ હોસ્પિટલ ડીસા ખાતે ખુશીઓનું સરનામું અનામી પારણું ખુલ્લું મુકાયું. બાળકોની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી. બાળ સુરક્ષા જવાબદારી આપણી સૌની, નોંધારા બનેલા બાળકોની વ્હારે આવશે અનામી પારણું. ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના હસ્તે જનરલ હોસ્પિટલ ડીસા ખાતે ખુશીઓનું સરનામું નામે અનામી પારણું ખુલ્લું મુકાયું. બાળકોની સુરક્ષા એ માત્ર એક વ્યક્તિની નહીં પણ સમગ્ર સમાજની જવાબદારી છે. બાળક આપણા સમાજનું ભવિષ્ય છે અને તેમના સુરક્ષિત અને આરોગ્યદાયક વિકાસ માટે હરેક વ્યક્તિ અને સંસ્થા જવાબદાર હોય છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બાળકોની વિશેષ સુરક્ષા અને કાળજી માટે સંબંધિત વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણ માળીના હસ્તે જનરલ હોસ્પિટલ ડીસા ખાતે ખુશીઓનું સરનામું નામે અનામી પારણું ખુલ્લું મુકાયું હતું. કોઈ વાલી વારસા દ્વારા તાજા જન્મેલા નવજાત શિશુને કોઈ અવાવરૂ સ્થળ પર ઝાડીમાં કે કચરાપેટીમાં ત્યજી દેવામાં આવે તો તેમની વિરુદ્ધ કાયદાકીય જોગવાઈઓ તો રહેલી જ છે. આ ત્યજી દીધેલા બાળકને શારીરિક અને માનસિક ઈજાઓ પણ પહોંચતી હોય છે. આવા નવજાત શિશુને કોઈપણ જગ્યાએ નોંધારા ન છોડતા અહીં આ પારણામાં મૂકવામાં આવે એવા ઉમદા વિચારથી આ અનામી પારણું ખુલ્લું મુકાયું છે. અહીં કોઈપણ મજબૂર માતા પોતાના નવજાત શિશુને મૂકી શકે છે. બાળ સુરક્ષા ટીમ બનાસકાંઠા દ્વારા આ બાળકને કાળજી અને રક્ષણ પૂરું પાડવામાં આવશે. બાળક પારણામાં આવ્યા બાદ જનરલ હોસ્પિટલ ડીસા દ્વારા બાળકના આરોગ્યની કાળજી લેવામાં આવશે. જ્યારે બાળક સ્વસ્થ હશે ત્યારે બાળક કલ્યાણ સમિતિ અને જિલ્લા બાળ સુરક્ષા કચેરી પાલનપુરના સંકલનથી આ બાળકને પાલનપુર ખાતે આવેલ શિશુ ગૃહમાં મૂકવામાં આવશે અને ત્યારબાદ દત્તક ઈચ્છુક દંપતી દ્વારા જરૂરી તમામ માપદંડ પૂરા કર્યા બાદ બાળકને કાયદાકીય રીતે દત્તકમાં આપી બાળકને નવીન જીવન આપવામાં આવશે. આ અનામી પારણાને ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી દ્વારા રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં civil surgeon Shri Deesa general hospital, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી હોસ્પિટલ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી બનાસકાંઠા, અન્ય આગેવાનો, ડીસા જનરલ હોસ્પિટલના ડોક્ટર્સ અને સ્ટાફ મિત્રો તથા સામાજિક કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.